નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છત્તીસગઢના ગોરેલા પેંડ્રા મરવાહી જિલ્લામાં બુધવારે એક છોકરીની ચાકુ મારીને હત્યા કરવામાં આવી છે. યુવતી તેના ભાઈ સાથે બેંક ગઈ હતી. દરમિયાન બહારથી એક યુવકે તેના પેટમાં છરી વડે ઘા કર્યા પછી તેનું ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ તે ત્યાંથી ભાગી ગયો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ મામલો ગોરેલા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. મળતી માહિતી મુજબ ઝઘરાખાડની રહેવાસી રંજના યાદવ તેના પિતરાઈ ભાઈ સાથે મેઇન રોડ પર સ્થિત એક્ટિવાથી સ્ટેટ બેંકની શાખામાં પહોંચી હતી. રંજના એક્ટિવા પરથી નીચે ઉતરી કે તરત જ એક યુવક મોઢા પર કપડું બાંધીને આવ્યો હતો અને તેના પર એક પછી એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે રંજનાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ફોરેન્સિક ટીમ પણ પહોંચી ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે જિલ્લામાં નાકાબંધી કરીને આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે યુવતી અને આરોપી વચ્ચે લગભગ 3 મિનિટ સુધી વાતચીત થઈ હતી. આ પછી યુવકે છરી વડે હુમલો કરી દે છે.